આગળ વધીએ, મોરબીના વાંકાનેરના કોંગ્રેસના ધારાસભ્ય સહિત પાંચની ધરપકડ કરાઈ હતી, પરંતુ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરઝાદા સહિત તમામે હાઈકોર્ટ તરફથી આગોતરા જામીન મેળવતા પોલીસે તમામની ધરપકડ બાદ મુક્ત કર્યા. સરકારી મિલકતને નુકસાન અને એટ્રોસિટીના કેસમાં વર્ષ 2012માં તેમની સામે ગુનો નોંધાયો હતો અને જે તે સમયના ટીડીઓએ નોંધાવેલી ફરિયાદના આધારે કાર્યવાહી કરાઈ હતી. વધુ માહિતી આપશે અમારા સંવાદદાતા હિમાંશુ ભટ્ટ. જી હિમાંશુ, જાણવા માંગીશું આખો મામલો શું છે અને હાલમાં શું અપડેટ સામે આવી રહી છે?
જી, આપને જણાવી દઉં કે જે તે સમયે 2012ની અંદર રજૂઆત કરવા માટે ટીડીઓ ઓફિસની અંદર ધારાસભ્ય સહિતના લોકો ગયા હતા અને જે કઈ જે વાત હતી ત્યારે રજૂઆત દરમિયાન જે પ્રશ્નો ઉભા થયા હતા અને જે પબ્લિક પ્રોપર્ટીને નુકસાન કરવા સહિતની અને રાયોટિંગ, જાનથી મારી નાખવાની ધમકી અને એટ્રોસિટી સહિતની કલમો હેઠળ જે તે સમયના ટીડીઓએ ધારાસભ્ય સહિતના જે લોકો છે તેમની સાથે ગુનો નોંધાવ્યો હતો તેમની સામે, અને તે કેસની અંદર આગોતરા જામીન લઈને ધારાસભ્ય અને અન્ય 4 એમ કુલ મળીને 5 આરોપીઓ વાંકાનેર પોલીસ સ્ટેશને હાજર થતા પોલીસે આગોતરા જામીન હોવાના કારણે તેમની ધરપકડ કરીને હાલમાં ધારાસભ્ય સહિતનાને જામીન મુક્ત કરેલા છે તેવું પોલીસ પાસેથી જાણવા મળે છે. જી.
જી, જરૂરથી આભાર આપનો હિમાંશુ તમામ જાણકારી આપવા બદલ.